ધારાસભ્ય ચૈતર વસાવાને વચગાળાના જામીન મળ્યા. વિધાનસભાના ચોમાસુ સત્ર માટે રાજપીપળા કોર્ટે જામીન આપ્યા. 8થી 10 સપ્ટેમ્બર 3 દિવસ ચોમાસુ સત્રમાં વસાવા હાજરી આપશે. સ્વખર્ચે અને પોલીસ જાપ્તા સાથે જેલમાંથી બહાર રહેશે વસાવા. પોલીસ જાપ્તા સાથે વિધાનસભામાં વસાવા હાજરી આપી શકશે. વધુ જાણકારી સાથે સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે દીપક, ચૈતર વસાવાને વચગાળાના જામીન મળ્યા છે, શું વિગત?
જી, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે છે ડેડિયાપાડાના, એ છેલ્લા 5 જુલાઈથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે અને તેમણે જામીન માટે ઘણી બધી અરજીઓ ગુજારી છે, છતાં પણ તેઓ હજી પણ જેલમાંથી બહાર નથી આવી શક્યા, કારણ કે કોઈના કોઈ કારણસર તેમને તારીખો બદલાયા કરે છે. પણ અત્યારે ગુજરાત વિધાનસભાની અંદર ચોમાસું સત્ર શરૂ થવાનું છે અને સામાન્ય રીતે નિયમ એવો છે કે કોઈ પણ ધારાસભ્ય જેલમાં હોય તો પણ એને વિધાનસભાની અંદર પોતાના પ્રશ્નો રજૂઆત કરવા માટે એમને મોકલવામાં આવતો હોય છે. તો ચૈતર વસાવાના વકીલે આ અંગે કોર્ટમાં રજૂઆત કરી હતી કે ધારાસભ્યને પણ વિધાનસભામાં રજૂઆત કરવા માટેની તક મળવી જોઈએ, એટલે એમને તારીખ 8, 9 અને 10 સપ્ટેમ્બર આ 3 દિવસ માટે એમને વચગાળાના જામીન મંજૂર કર્યા છે, એટલે કે એમને પેરોલ પર મુક્ત કરવાની પરવાનગી મળી છે. પણ આ એક શરતી જામીન છે. 3 દિવસ સુધી પોતાના ખર્ચે એટલે સ્વખર્ચે અને પોલીસ જાપ્તા સાથે જેલમાંથી બહાર રહી શકશે. ધારાસભ્યના જે વકીલો હતા, એક આરવી વોરા અને કિશોર જે તડવી, એમણે એવું જણાવ્યું છે કે કોર્ટનો આદેશ છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને 8થી 10 સપ્ટેમ્બરે અને પોલીસ જાપ્તા સાથે રહી શકશે. એટલે હવે આ ગાંધીનગર ખાતે વિધાનસભા સત્રમાં તેઓ હાજરી આપશે અને 10 સપ્ટેમ્બરના રોજ ફરીથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં એમણે હાજર રહેવાનું થશે, એવા શરતી જામીન મંજૂર કર્યા છે. એટલે અત્યાર સુધી છેલ્લા 2 મહિનાથી તેઓ જેલમાં છે, પણ હવે 3 દિવસ માટે તેઓ પોતાના જેલમાંથી બહાર આવશે અને વિધાનસભામાં પોતાની ફરજ પણ નિભાવશે. હવે એ જોવું રહ્યું કે વિધાનસભામાં તેઓ કયા પ્રશ્નો રજૂ કરે છે, જેલની અંદર રહ્યા પછી તેમને કેવી તકલીફ પડી અથવા એમના શું પ્રશ્નો હતા અને કેવી રજૂઆત કરે છે, છેલ્લે તેઓ મીડિયાને પણ મળે છે કે નહીં તે અંગેની પણ તેઓ રજૂઆત કરશે કે નહીં તે અંગે પણ હવે આપણે જોવું રહ્યું. જી ધરતી.
જી દીપક, વિગત બદલ આપનો આભાર.